મારા મમ્મીના કુટારિયા કાઢે છે.
કુટારિયા નથી કાઢતી માં.
તારા માના દાંત કાઢે, તારા માના બે દાંત બહાર છે.
આપકા માને તો હમુરા દાંતે નથી.
તમે ખવડાવો.
તો એમ કે માને તો હમુરા દાંતે નથી.
અને દાંત કેટલા આવે?
તો ભાઈ આજે છે 26મી જાન્યુઆરી, તો બધાને હેપી 26મી જાન્યુઆરી, હેપી રિપબ્લિક ડે. અને અત્યારે મારી વિશ્વને અમે મસ્ત મજાના તિરંગા કરી દીધા છે ત્રણ.
તો જો લીધી દુકાને ગઈ ને ઝંડા લેવા, તો ઝંડા બીકી ગયેલા હતા તો મળા નહીં.
વેસાઈ ગયો. આવી સીતારામ
તો જોઈ લીજે હું આપણે વિશ્વાને એવી રીતે તૈયાર કરી નાખી છે. પ્લસ માના બુપા હોત તૈયાર થઈ ગયા છે. નિહાળે ગામમાં નિહાળ છે આને અને અહીંયા ઝંડા ભરાઈ ગયા છે.
સમજો પ્રીતિ.
તો જોઈ લીજે હું આપણા ઘરમાં ડેકોરેશન કરી નાખી છે. જોઈ લીજે અહીંયા લખી છે હું હેપી રિપબ્લિક ડે. પ્લસમાં આ તિરંગા બનાવી, આ તીમખલની તિરંગા બનાવી. અહીંયા વિશ્વાને હુરાવીને ફોટો પાડી લીધી છે. હું ફોટો ડાલી નાખી દઉં યુટ્યુબમાં, આપ લોગ જોઈ લીજીએગા. નિહારમાં લાટ બધા હું કહેવાય પ્રોગ્રામ હતા, પ્રોગ્રામ પૂરા થઈ ગયેલા છે. લાટ બધા માણા ગયા હતા જોવા, આપણે તો જવાય નહીં કેમ કે મારી નાની છોકરી છે. બીસવા મોટી થઈ જતા હું બેચવાને મોકલું. બેટા તારે નિહાળે જાવા, બેટા તારે નિહાળે જાવા. મારી બેટા કેવા લાગે આપ લોગ કમેન્ટમાં બતાइएगा. મારી બેટા આજ ભારતમાં બની ગયેલી છે, જોઈ લીજે આપ લોગ.
ને ભાઈ અમારે વિશ્વની 1 જાન્યુઆરી છે, ફર્સ્ટ જાન્યુઆરી, ખ્યાલ ફર્સ્ટ જાન્યુઆરી.
હા, ફર્સ્ટ જનવરી પહેલી રિપબ્લિક ડે આવ્યા હે મારા બેટાને કા.
પોર તો તમારે આમ તિરંગા આમ આમ કરીએ બોલશે હોય.
હા બોલશે હોત.
એટલે બધા ચાર થઈ ગયા છે ને આજે આપણે છે ને કરિયાવર લેવા જોવા નહીં પણ લેવા જવાનું છે. ભરીને વયું આવવાનું છે બોલેરામાં પેક કરી. કેટલાનું લીધું છે, કી કી વસ્તુ લીધી છે, કેટલી વસ્તુ આવી છે, એ બધું ન્યા જઈને કહેવાનું છે. આમ જો મારા માં, જાગુ, વિવેક, ફોન મેં નથી આવતા ભાઈ.
ઓની બેન જાય આપણે છોકરાને લુગડા લેવા મહુવામાં.
એ ભાઈ હું આવું છું, હું રાજુલા થી વઈ આવી, રાજુલા થી વઈ આવી.
હાલો ભાઈ વૈયા આવો બેન.
તમે જાઓ છો, હું રાજુલા માટા મારી.
આ વિવેક જો ભાઈ આવે છે.
હાલો અમે આવીએ ભાઈ, અમે આવીએ કે અમે આવીએ.
હા હાલો ભાઈ, હાલો ભાઈ, બધા જઈએ છીએ આજે લેવા. એટલે હાલ તો ખરો.
એ મને જાગુ આવી જાય, હું આવી જાય.
જો હર્ષી અને કંચન આવે છે, ઇકો લઈને બધા આખું પરિવાર સાથે લેવા.
બાય બાય.
મોટ ભાઈ નહીં નથી આવતા એક.
ગોતો છો ભાઈ, સાલું ગોતા.
હાલો રેડી. કંચન કોઈ દિન પહેલી વાર આવે છે, સીધા લેવા જ કા જોવા નથી આવ્યા. ભાઈ જોવા તો હું ને બધા પેલા જતા અમે ને નક્કી કર્યું આજકાલ વ્લોગ લીધો, જોવામાં વ્લોગ નથી લીધો. એનું કારણ છે કે લઈ તો વ્લોગ લેવાય ને, જોવાનો વ્લોગ તો હું લેવાય. એટલે આજે આપણે લઈ લેવાનું છે. કેટલામાં નક્કી કર્યું બધું તમને ના કહીશું. હો પ્રીતિ 12 વાગ્યા હો.
Bye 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 bye.
હજી નીંદરમાં છે હોની બેન.
પછી 4, 5, 6, 100 વાગે આલ્યા આવજે. અમે આવશું બાપા મોડા. હાલો 12 વાગ્યા કઈ ગઈ.
કેટલો?
હાલો વિવેકભાઈ, વિવેકનો વારો પાછળ આવી ગયો. હું સુઈ જાય ક્યાં? સુઈ જાય કા દાચો વધારે તો
દચ્ચો દે, દચ્ચો દેખા, દચ્ચો ઊભો દે.
પાછળ દેખાય. અરે વાહ હો ભાઈ, દાચો નાખી દીધો. હાલો બેન કરી દઈએ.
રેડી કર દો બેન.
છોકરો થઈ જાય ને તમે છોકરો ફેશન કરે આપ લોગ નહીં.
ચશ્મા લેવાનું છે, ટોપી લેવાનું તો હુઈ હોતે ગયો.
અમે તો ફેશન કરવાના.
હેમાં આમ જો હુવા જ હવે હુઈ ગયો.
હાલો ભાઈ, મારી સીધા રાજુલામાં. તો આપણે ક્યારના મોલમાં આવી ગયા છીએ, પણ આવડા છોકરા વાળા બધા ઉકલે ને એમ જોવાય વિવેક ને બધા મારા મમ્મી હુરા. તો બે ત્રણ છોકરા હુઈ ગયા ગાડીમાં, તો બધા વિચાર કરે.
એવા લેવા મારે
હા,
ઘર બને ને પછી ટંગાડવા.
તો અમે છે ને કીટ અહીંથી લીધી છે, તો હવે એ ભરવાની છે. આગળ જોઈએ હું વસ્તુ ભરવાની છે, કેટલાની કીટ આવી છે આગળ કહી દઈ કા.
કેટલા દીથી હમ આપ લોકો કહેતે थे કે મારે જવાનું છે સામાન લેવા, વસ્તુ લેવા, ટાણું લેવા.
આમ જો કંચન કંચન તો નવું નવું લઈને આવે ઈળ.
એવા
આપડી એને એના છોકરાને બધું દેખાડે ત્યાં કે મારે બધું લેવું જ છે.
ભાઈ મૂકી દેવાનું છોકરાને.
વિવાન દેખાડે આપડી બધું જ. વિવો કે મારે આ લેવું જ છે, આ દેખાડે તો કે આ લેવું.
હા,
ડાકુ મનમાં હટવા લઈ લેવાય.
એ બતાડજો ને, ઓલા ભાઈ નાખો અમુક
તો આપણે કીટ છે ને આ 3-4 કીટ છે કે ને, એમાંથી એક કીટ આપણે નક્કી કરી છે, આપણી ભરવાની છે હવે અમારે.
એટલે ભરી લેવાનો જ.
તો
ને નાખવા એને પીસીને નાખવા કઈ આવશે એમ અટાણે આપણે ઘેર જઈએ એટલે કેવું
ભરી જ લેવાનું આગળ. હા ના ગમે ત્યારે ભરી જ દેવાનું. હા, એ કેવું જાય છે બોલર લે. કેમ પ્રીતિ, તારે કાંઈ લેવું છે? તો અત્યારે હવે 3 વાગી ગયા છે અને હજી છે ને આપણે લેવા ગયા છે ને આણું, એ હજી કાંઈ ના ગળદી છે, વારો આવતો ને પછી ભૂખ લાગી જાય છે, જમવા માટે આવી જશે 3 વાગે. તો આમ પાવભાજી આમ તો બધા પ્રીતિને પાવભાજી ન ભાવે, સમોસા ખાઈ છે. બાકી તો કંચન ને બધા પાવભાજી ખાય છે. કંચન ઉપાડીને ભૂખ લાગી. વિવો ને બધા મારા મમ્મી ને બધા પાવભાજી ખાય છે.
એટલે લીંબુ શું તો ના તો લીંબુ જ ખાતો હોય.
હું ભાઈ પહેલી વાર પાવભાજી ખાઉં છું, હું કોઈ દી ખાવ નહીં. હા પ્રીતિ, પાવભાજી પહેલી વાર મંગાવી. મને નો ભાવે, પહેલી વાર ખાવું, ભૂખ લાગી છે ને મેં તો આમાં ધરાઈ જઈએ, બાકી આપણને આવું ન ભાવે. આમાં છે લીંબુ. તો આપણે ભાઈ 75,000 વાળી કીટ લઈ લીધી છે. આવડી આ કીટ, આ સેટી કબાટ બદલવાનું છે, આની આપણે લોખંડનું રાખવાનું છે. આ બે સોફા, ટીવી, આ બધું આવી જાય 75માં. આ બધું, હા ખુરશી આવી જાય, કાંઈ વાંધો નહીં. હાલો રેડી પ્રીતિ, 75 વાળી કીટ લઈ લીધી છે આપણે, 271.
તો ફ્રેન્ડ ફેમિલી આપણે 75 વાળી મસ્ત મજાની લઈ લીધી છે. આમાં બહુ સારા સારા વસ્તુ આવે, આપ લોકો લેવાની હોય તો આવી જઈએ અવસર મોલમાં, રાજુલામાં.
અવસર મોલ,
એવી રીતે લેવાની હોય એવી રીતે મળી જાય. સેન્સ કરવાની, સેન્સ કરવાની, આ લેવાની હોય તો આ લેવાની.
કઢવું હોય કઢવી નાખવાની વસ્તુ, બહુ વધારે પૈસા લાગે ને.
હા હા,
તો તમારે વસ્તુ ગણવાનું ચાલુ થઈ ગયું છે, મારા માનવામાં બેસી જશે.
સ્ટીલના વાટકા, સ્ટીલના ગ્લાસ, સ્ટીલની ચમચી, સ્ટીલના કાચ, કાંટા ચમચી,
કાંટા સમસે
ગેસના ચૂલા,
આરસીબી પૂજારું લઈને.
એટલે દાંત કાઢે છોકરું.
આ શું છે? આ તો હું લઈ લીધી. મારી વિશ્વા અહીંયા હોતી છે. સહી લ્યો, નવા નવા ધબરા ઓઢીને.
ટીવી ભાઈ, આ કીટમાં ટીવી આવી ગઈ છે. આપણે કીટ આખી લઈ લીધી છે 75,000 વાળી સેટી કબાટ. ને આમાં આપણે છે ને સેટીન કબાટ લોખંડનું લીધું છે ને બે સોફા ને આ છે કીટ, એ 75માં આપણે ડન કરી લીધી છે ભાઈ. ને આ બે સોફા ને સેટી કબાટ છે ને એ લોખંડનું, આ નહીં ટીપાઈ, આ નહીં ટીપાઈ બીજી, એ બધું આમ છેલ્લે પીડ્યું છે, એ ભરવાનું છે. ગાડીમાં ભરાય ત્યારે તમને દેખાડી કબાટ કઈ છે ને સેટી કઈ છે.
ખુલી ગયેલા છે. અભી આ સેટી લઈ જવાની છે. આ સેટી જો ખુલી ગયેલા છે ને, આ સેટી મારે એવા હતા, પર એવાથી ખોલીને પછી ઘરે લઈ જવું પડશે, એટલે ખોલીને ખોલીને લઈ જવાની છે. આના બધા એવા થઈ ગયા, પછી પ્લસમાં અડધા વહી ગયેલા છે. હજી બધા ખુલી જાય તો પછી આ લઈ જવાની છે, આ લઈ જવાની છે. જે હું શોપ લઈને જા રહે हैं. હું બોલતી હોય તો મારા અવાજ ન આવતા હોય, આપ લોગ બુરા ના માનેંગે. મને ધીમા ધીમા બોલતા આવડે, જદી ખીજાવ ન તો જોરથી બોલતા આવડે, વરના ધીમા ધીમા બોલાય મને.
લઈ લીધી આપણે સેટી વી જઈને.
હું આપ લોકો જોર આવું જોઈ દીશે કેવા મસ્ત આ સનિયા, વાહ.
પણ આ તમે કેટલા લાવ્યા?
હો હો રૂપિયામાં.
આના 400. ના, 200.
આના?
200 અને 300, 320.
હે?
320.
આના?
અને 320. આ 200.
આ 320માં કાંઈ સારો નથી લાગતા, ખાલા 100 પૂર્વક છે હો.
આ મસ્ત લાગે પાછું.
આ
હવે તો લેતા આવશે ઘરે લાવી તો થઈ ચડાવશે. પૈસા પૈસા રૂપિયા.
મૂકીએ તો, મૂકીએ તો કંચન જાગબેન મૂકીએ તો. આ અસનિયામાંથી કોણ અસનિયા હાલ લાગે જરીક આપ લોગ કમેન્ટ में बताइएगा તો. મને આ હાલ લાગે પર આના કિંમત પર હારા છે. આય હારા છે, એવા નથી કવા કા આય હારા છે.
મારા મમ્મીના કુટારિયા કાઢે છે,
કુટારિયા નથી કાઢતી માં.
તારા માના દાંત કાઢે, તારા માના બે દાંત બહાર છે,
આપકા માને તો હમુરા દાતે નથી એમ કહીએ.
દાંત નથી તમારી પાસે ખાવા હતા. તમે ખવડાવો.
આપકા દીકરા કે તારા મમ્મી કે બહાર બહાર નથી, અંદર છે.
પણ તારી માને બહાર દાંત છે, બધા હરખું છે, તારી માને બહાર છે.
તો આપકા મારી માને તો બહાર ભલે ના દાંત હોય, આપકા માને તો અમુરા દાંતે નથી.
દાંત અને દાંત કેટલા આવે?
આમ જો માને આ કલર ગમે એમ તો જો આ કલર.
ઓલી બેન કે કે ઓલા બધા મૂકી દે, એકડે જાવ તો હું કરી લેવા.
પેલા નક્કી કર્યું તો આ સેટ આનું કાંક કરત, પણ હવે હું પેલા ન કર્યું. કંચન કેમ છે? સોફા આપણા છે હો, આપણા છે બે સોફા. તો આપણે બધો સામાન બહાર નીકળી ગયો છે અને હવે કબાટ બાકી રહ્યો છે. સેટી આપણે મૂકી દીધી છે, કબાટ એક લેવાનો છે હવે સિલેક્ટ કરી. અને બે સોફા પડ્યા છે, બે સોફા લઈ જવાના છે. આવડો આ કબાટ રાખ્યો છે, આ કબાટ તિતલી વાળો પક્ષી ઉડે એવું. આપણો કબાટ જાય છે ભાઈ.
ડ્રાઈવર છે તો મારતા થવા.
જો બા આ કબાટ રાખ્યો છે, વાહ.
આ જોઈ શકતે हैं, એટલા વસ્તુ ભરાઈ ગયા. મારે સાહેબ શું કરવું ભરાવા
ભરી દીધું ભાઈ. બધો સામાન ભાઈ ભરાઈ ગયો છે ને હવે ભાઈ છે ને ઘરે ઉતારી જાય, આપણે ઇકો લઈને જવાનું છે. આપણે ઘરે આવી ગયા છે ને અત્યારે રાતના 8 વાગી ગયા છે અને બધો સામાન છે ને મારા ફઈની ઓલે ઉતાર્યો છે, કેમ કે અમારે જગ્યા જ નથી, તમને ખબર જ છે પહેલેથી ઓલરેડી અમારે બધા વાહન એમ મંદિરે પીડા હોય, અમારી ટુ વ્હીલર બહાર રખડતી હોય, અમારી ભેંસ એક અંજર હોય ને બધો અત્યારે મારા લખી ના સેટી કબાટ આ તે જે હતું એ ટીપાઈ, શું કહેવાય મિક્સર આ તે બધી વસ્તુ ટોટલ રસોડાનો સામાન બધો હોય, રહેવા ખાવા પીવાના સમસા બમસા બધી વસ્તુના મૂકી દીધું છે. અને એ કીટ આપણે કેટલા આવી છે કીટ?
એ ટુ ઝેડ 70 નું 5 75,000 ની આવ્યા.
75 ની 75,000.
75 કહેવાય હિન્દીમાં,
હિન્દીમાં 75 ન કહેવાય,
75 કહેવાય. 17 નું 5 કેટલા કહેવાય? 75.
તો ભાઈ અમારે સેટી છે ને આવડી આ લોખંડની છે ને, આવી સેટી લોખંડની નાખી છે. એમાં જો આ સેટી છે ને આવી ડિઝાઇન અલગ છે, બાકી આવી સેટી છે કા પ્રીતિ? તો સેટી આવી નાખી છે, તો એમાં વધતા હતા 5,000. પછી કબાટ લોખંડનો એમાંય 5 વધતા હતા. તો એ બધું મેર કરીને આપણે 75માં જ લાવ્યા છે એ બધી વસ્તુ. કબાટ સેટી લોખંડનું નાખી દીધું, લાકડાનું કાઢી લીધું, બાકી બધું જે હતું એનું એ જ. સોરી ગાદી એ કાઢી નાખી ગાદી, કેમ કે આપણી પાસે છે ફ્લો મેટ્રેસ. હા ગાદી આપણી પાસે છે, એ આપણે બેનને આપી દેવાની છે આખી, એના માપની જ છે ટૂંકમાં. એટલે તમે પહેલાં પ્લાન કરીને ગાદી મંગાવી હતી કે આપણે 6 બાય 5ની ગાદી મંગાવીને તો આપણે સેટી આવી લેવાની છે, એટલે એડજસ્ટ થઈ જાય આપણે ત્યારે પ્લાનિંગથી મેં એ નક્કી કર્યું હતું જ્યારે ગાદી મંગાવીને ત્યારે, એટલે બધું થઈ ગયું છે. તો આપણે આ ગાદી છે 15,000 ને પછી હા, એટલે કીટ તો અમારે 90 પોગી જીગણી તો કાંઈ નહીં, એવું બધું હેલા કરે એટલે લઈ લીધું છે.
હા,
લગ્ન તમારી કોમેન્ટ આવી હતી?
બેનને જેટલા આપીએ ને એટલા ઓછા.
હા આમ આપો છો વસ્તુ, પણ એક તમારી કોમેન્ટ આવી હતી કે ભાઈ લગ્ન ક્યારે છે? તો લગ્ન છે બીજા મહિનાની 10 તારીખે. અને બધો સામાન છે ને તમારે હજી જોવો હોય તો સવારે બતાડે, મને કદાચ ન સમજાણું, મને કાંઈ ખબર નથી. ને આપણે વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. લાઈક શેર કમેન્ટ કરનાર ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. મળીએ કાલે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.